સુરત સિવિલ હોસ્પિટલના આઈસીયુ વિભાગમાંથી સ્તનપાન કરાવવા માટે આપવામાં આવેલું નવજાત બાળક લઈ પરિચિત યુવક સગર્ભા માતા સાથે ભાગી ગયો. સગર્ભા માતા પોતાના નવજાત બાળક અને પરિચિત યુવક સાથે સુરત રેલવે સ્ટેશનથી ટ્રેનમાં બેસી ગયા બાદ માતા ચાલુ ટ્રેનમાંથી ઉતરી ગઈ હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસ પકડમાં આવેલી સગર્ભા માતાએ જણાવ્યું હતું કે બાળકને લઈ ટ્રેનમાં ભાગી ગયેલો યુવક તેનો પ્રેમી હોવાની કબૂલાત કરતા પોલીસ પણ આશ્ચર્યમાં પડી ગઈ છે. સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું હતું કે પ્રસૂતાએ દસ દિવસ પહેલા સિવિલમાં બાળકને જન્મ આપ્યો હતો. બાળકને શ્વાસની તકલીફ હોવાથી આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યો હતો. બાળકને સ્તનપાન કરાવવા માટે જ પરિવારને આપવામાં આવતું હતું. જોકે પરિચિત યુવક નવજાત બાળક અને માતા સાથે ભાગી ગયો હોવાની ઘટનાની જાણ થતાં જ પોલીસને જાણ કરવામાં આવી હતી. ગત જાન્યુઆરી મહિનામાં એક મહિલાએ સિવિલમાં બાળકને જન્મ આપ્યો હતો. જન્મથી જ બાળકની ગંભીર હાલત હતી. સગર્ભા માતા સાથે તેમનો પતિ અને અન્ય એક પરિચિત યુવક સાથે રહેતા હતા. બાળકને સ્તનપાન કરાવવા માટે આઈસીયુમાંથી માતા પાસે બહાર લઈ જવામાં આવ્યું હતું. તે દરમિયાન છ દિવસની સારવાર બાદ બુધવારની સવારે પરિચિત યુવક બાળકને આઈસીયુમાંથી માતાના સ્તનપાન કરાવવા માટે લઈ ગયો હતો. ત્યારબાદ આઈસીયુની બહારથી જ પરિચિત યુવક સગર્ભા માતા અને નવજાત બાળકને લઈને તે ભાગી ગયો હતો. આ ઘટનાની ખબર પડતા જ પોલીસને જાણ કરવામાં આવી હતી.
હાજી, આપને જે માહિતી મળી છે જે બાળકને લઈ જવાની ઘટના, એ બાબતે હું આપ સૌને જણાવી દેવા માંગુ છું કે બેબી ઓફ જાનકી વિરેન્દ્ર સિંહ, એટલે કે જાનકીબેનનું એ બાળક હતું. એ બાળકનો જન્મ પંદર જાન્યુઆરીના રોજ થયેલ હતું અને એ બાળકને પંદર જાન્યુઆરીના દિવસે જ અમારા આઈસીયુમાં દાખલ કરવામાં આવેલું હતું. એનું મુખ્ય કારણ તો એ મધરને જે છે એ સિઝેરિયન સેક્શનથી ડિલિવરી થયેલ હતી અને તે પછી બાળકને શ્વાસ લેવામાં તકલીફ હતી. એની વધારે તપાસ કરતાં એના હૃદયમાં કાણું હતું અને એની પાછળની બાજુએ, એટલે બેક સાઈડે એને એક મોટું જે સ્વેલિંગ જેવું, એટલે કે બહાર ઉપસેલો ભાગ હતો. અમારા પ્રમાણે એ એક સારી નિશાની ન કહેવાય. એ મગજ સાથે જોડાયેલા અથવા તો આપણી સ્પાઇન સાથે, જે આપણા જ્ઞાનતંતુઓ સાથે જોડાયેલી કોઈ ઉણપને લીધે એ વસ્તુ હોઈ શકે મેડિકલ સાયન્સ પ્રમાણે. એટલે એ બાળકને પાંચ દિવસ જરૂરી સારવાર આપી અને એમના કહેવાથી ઘરે મોકલી આપવામાં આવેલ હતું અને એ પછી બાળકની વધુ તપાસ માટે અમારા દ્વારા બાળકને ફરી બોલાવવામાં આવેલ હતું. આ બાળકને તેઓ તેમના બાળક ત્રેવીસ દિવસનું હતું ત્યારે સાતમી ફેબ્રુઆરીએ અમારી પાસે ફરીથી લઈને આવ્યા હતા, જેથી કરીને અમે એ બાળકની વધારે ઊંડી તપાસ કરી અને બાળક માટે એના હૃદય બાબતે અને એની જે પાછળ મગજની સાથે જોડાયેલી કોઈ ખામી કે ઉણપ હોય એના માટે જરૂરી સારવાર જે સારવાર છે એના માટે અમે એમઆરઆઈ અને વધુ ઇકોકાર્ડિયોગ્રાફીને એના માટે પ્લાન કરેલ હતું.
મધર સીધી ઘરેથી અમારી પાસે આવેલી હતી, એટલે મધરને રહેવા માટે અમારા આઈસીયુની સાથે જ જોડાયેલા ફોર બેબી વોર્ડમાં મધરને રાખવામાં આવી હતી અને બાળકની આ હાલતને સમજતા આઈસીયુની અંદર જ એ બાળક રાખવામાં આવેલ હતું. જ્યારે બાળક અમારી પાસે આવ્યું ત્યારે તેને લઈને આવનાર માતા, પિતા અને એક અન્ય વ્યક્તિ હતો, જેની ઓળખ એમણે એમના નજીકના સગા તરીકે અમને આપેલ હતી. બાળક અમારી પાસે પાંચથી સાત દિવસ અહીંયા રહેલ હતું. તે દરમિયાન બાળકના પિતાની હાજરીમાં તેમજ ગેરહાજરીમાં એ વ્યક્તિ અંદર આવતા હતા, માતા પાસે જતા હતા અને માતાને જ્યારે બાળકને ધાવણ આપવું હોય ત્યારે એ અંદર આઈસીયુની અંદર આવી અને અમારા નર્સિંગ સ્ટાફની મદદથી એ બાળકને બહાર લઈ અને માતાને આપતા હતા. આ જે બાબતની આપ અમને જાણ કરી રહ્યા છો, એ દિવસે સવારે પણ સવારે સાડા પાંચ વાગે માતાએ એ બાળકને લીધું હતું અને એને સ્તનપાન કરાવેલું હતું અને એના બાબતે આ એક નિત્યક્રમ હતો જે અમારા નર્સિંગ સ્ટાફ માટે અને ઓન ડ્યુટી ડૉક્ટર્સ માટે કોઈ અજુગતું થયું હોય એવું લાગતું નહોતું. લગભગ વહેલી સવારે સાતથી સાડા સાત વાગ્યાના સુમારે એ બાળકને લેવા માટે આજે એમના નજીકના પરિચિત વ્યક્તિ અંદર આવેલ હતા અને એ લઈ ગયા હતા, પરંતુ એ વ્યક્તિ વારંવાર આ માટે અંદર આવતા હતા અને બાળકને ધાવણ આપે બેથી અઢી કલાકનો સમય વીતી ગયો હતો, એટલે જ અમારા નિયમ પ્રમાણે બાળકને ધાવણ આપવાનો સમય હતો એટલે એ લઈ ગયા, જે અમારા માટે કોઈ અજુગતું નહોતું. પરંતુ થોડીવાર પછી જ્યારે અમારા ડૉક્ટર અને સ્ટાફે જોયું કે બાળકને ફીડિંગ આપવા કે ધાવણ આપવા માટે લઈ ગયા છે પણ ફરી પાછું મૂકી નથી ગયા, ત્યારે અમારા સ્ટાફે તપાસ કરતા માતા અને જે તે પરિચિત વ્યક્તિ એ અમને એમના સ્થાને મળ્યા નહોતા. કદાચ કંઈક સવારનો નિત્યક્રમ પતાવવા માટે એ લોકો ક્યાંક ગયા હશે એવું વિચારી અને અમે સિક્યોરિટીને જાણ કરી હતી કે એ લોકો નજીકમાં ક્યાંય દેખાય કે આસપાસ દેખાય તો એમને જરૂરથી જાણ કરો કે બાળકને અહીંયા મૂકી જાય, જેથી કરીને બાળકને જરૂરી સારવાર માટે અમે એની આગળ કાર્યવાહી કરી શકીએ. પરંતુ સિક્યોરિટીના તમામ પ્રયાસો છતાં અમને લગભગ બેથી અઢી કલાક સુધી પણ એ બાળકનો પતો મળ્યો ન હતો, જેથી અમારા ડૉક્ટર અને સિક્યોરિટી ટીમે આજુબાજુ જઈ અને નજીકના નજીકના જે પણ વિસ્તારો છે ત્યાં જઈને તપાસ કરી હતી. ત્યારબાદ અમારી જાણમાં એવું આવેલ હતું કે એ લોકો બાળકને લઈને નીકળી ગયા છે. આ વાત અમારી જાણમાં આવતા અમારા એનઆઈસીયુના ઇન્ચાર્જ અને અમારા જે આઈસીયુનો સ્ટાફ છે એ બધાએ જ આ બાબતે જરૂરી કાર્યવાહી, એટલે કે આરએમઓ સાહેબની અને તેમજ અમારા જે પોલીસને ઇન્ફોર્મ કરવાનું હોય એ બધી કાર્યવાહી પૂર્ણ કરેલ હતી. બાળકના પિતાને પણ બોલાવી લેવામાં આવેલ હતા અને એમને પણ આ બાબતે જરૂરી જાણ કરવામાં આવેલ હતી. આ બાબતને યોગ્ય રીતે જાણ કર્યા પછી, પોલીસને અને બાળકના પિતાને જાણ કર્યા પછી આગળની કાર્યવાહી પોલીસને હસ્ત